નમસ્કાર વાલા દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના 60 વર્ષથી વધુ વયના લોકોને નહીં મળે પેન્શનનો લાભ. તો મિત્રો, હવે ગુજરાત રાજ્યના 60 વર્ષથી વધુ ઉંમરના લોકોને નહીં મળે પેન્શનનો લાભ. તો મિત્રો, શું છે તમામ વિગતવાર વાત, તેની વાત આપણે આજે આ વિડીયો મારફતે કરવાના છીએ. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણતા પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો મિત્રો, બાંધકામ વિસ્તારના કામદારો પ્રત્યે સરકાર જાણે અસંવેદનશીલ બની રહી છે. વિવિધ યોજના અમલમાં હોવા છતાંય ગરીબ કામદારો લાભોથી વંચિત રહ્યા છે. કેગના રિપોર્ટમાં ખુલાસો થયો છે કે 60 વર્ષથી વધુ વયના જે કામદારોને 800 રૂપિયા પેન્શન આપવાનું નક્કી કરાયું હતું. એટલું જ નહીં, વર્ષ 2017થી માંડીને 2023 સુધી વૃદ્ધ પેન્શન યોજના માટે માત્ર 2.85 લાખનો ખર્ચ કરાયો હતો, જ્યારે 26.97 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ વણ વપરાયેલી પડી રહી હતી. અને મિત્રો, ગુજરાતમાં માત્ર 1.57 લાખ બાંધકામ કામદારો નોંધાયેલા. બાંધકામ ક્ષેત્રના કામદારો તરીકે નોંધણી કરાવી હોય તો કોન્ટ્રાક્ટર પાસેથી વર્ષમાં ઓછામાં ઓછું 90 દિવસ કામ કર્યું હોય તો પ્રમાણપત્ર મળી શકે છે. રાજ્યમાં અંદાજે 15 લાખથી વધુ કામદારો છે, જે બાંધકામ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે. કોરોના વખતે કામદારોની નોંધણી અને સર્વે કરવા મુખ્યમંત્રીના વડપણ હેઠળ એક કમિટીની રચના કરવામાં આવી હતી. તેમાં છતાંય આ મુદ્દે નિષ્ક્રિયતા દાખવવામાં આવી હતી, જેના કારણે આજે ગુજરાતમાં માત્ર 1.57 લાખ બાંધકામ કામદારો નોંધાયેલા છે મિત્રો. અને મિત્રો, 0-22 સુધીમાં બાંધકામ કામદારો માટે 1,20,455 અરજીઓ કરવામાં આવી. તો મિત્રો, ઈ નિર્માણ પોર્ટલ પર નોંધણી માટે કામદારોએ અરજી કરવી પડે છે. કેગના રિપોર્ટ મુજબ 31 માર્ચ 2022 સુધીમાં બાંધકામ કામદારો માટે 1,20,455 અરજીઓ કરવામાં આવી હતી. આ પૈકી 1.08 લાખ અરજીઓ મંજૂર કરાઈ હતી અને અન્ય અરજીઓની ચકાસણી કરતા એવું સામે આવ્યું કે બાંધકામ ક્ષેત્રના કામદારોને મળતા લાભો મેળવવા માટે દરજી, ડ્રાઈવર, ફળ શાકભાજી વેચનારા, સિક્યુરિટી ગાર્ડ, દુકાનદાર સહિત અન્ય વ્યવસાયોને પણ ઈ નિર્માણ કાર્ડ મેળવેલું લીધું હતું. અને મિત્રો, પેન્શન યોજના બંધ કરી દેવાઈ. બાંધકામ ક્ષેત્રના વૃદ્ધ કામદારોને પેન્શન આપવાનું નક્કી કરાયું હતું, જેમાં એવા નિયમોની જોગવાઈ કરવામાં આવી હતી કે 60 વર્ષથી વધુ વય ધરાવતા હોય અને 3-5 વર્ષ સુધી કામ કર્યું હોય તેને 800 રૂપિયા પેન્શનનો લાભ મળશે. વર્ષ 2017થી માંડીને વર્ષ 2019 સુધીમાં માત્ર ને માત્ર 40 કામદારોને જ પેન્શન મળ્યું હતું. ત્યારબાદ આ પેન્શન યોજના બંધ કરી દેવામાં આવી હતી. જૂન 2017માં પેન્શન યોજનાના નિયમોમાં ફેરફાર કરવાનો પ્રસ્તાવ સરકાર સમક્ષ રજૂ કરાયો હતો, જેને હજુ મંજૂરી મળી નથી. આમ બાંધકામ ક્ષેત્રના ગરીબ કામદારો પ્રત્યે સરકાર જાણે દયાહીન બની રહી હતી મિત્રો.